પુણા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં 80 વર્ષીય વૃદ્ધાને 55 વર્ષીય પુત્રવધુએ વાળ પકડી ઘસડીને અને લાતો વડે ફટકારતો વિડીયો વાયરલ થતા ચકચાર મચી હતી. પડોશીએ વાયરલ કરેલા વિડીયોને પગલે મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના શીતલ ભડિયાદરા સહિતના સામાજિક આગેવાનોની ટીમ વૃદ્ધાને ઉગારી પોલીસ મથકે લઈ આવી હતી. પુત્રવધુ વિરુદ્ધ ગુનો નોંધવાની માંગણી સાથે કલાકો સુધી ચાલેલા હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ વૃદ્ધાને વૃદ્ધાશ્રમમાં દાખલ કરવાનો નિર્ણય લેવાયો હતો. સુરતમાં સામાજિક સંસ્થા ચલાવતા શીતલ ભડિયાદરા, ચેતનાબેન સાબલિયા સહિતની મહિલા આગેવાનો પુણા પોલીસ મથકે દોડી આવ્યા હતા. એક વૃદ્ધાને તેની પુત્રવધુ મારઝૂડ કરતી હોવાના આક્ષેપો સાથે એક વિડીયો પોલીસને બતાવ્યો હતો. વિડીયોમાં એક વૃદ્ધા નગ્ન અવસ્થામાં તેના ઘરની લોબીમાં ખાટલા પાસે બેઠી હતી. તે વખતે પુત્રવધુ સરસ્વતીબેન ત્યાં આવી લાતો વડે ફટકારવાની સાથે વાળ પકડી ઘસડતી હોવાનું દેખાયું હતું. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો આ વિડીયો ઘરની ઉપરના માળેથી કોઈ ઉતારી સામાજિક સંસ્થાઓને મોકલ્યો હતો. પુણા પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈએ એક ટીમ આ સામાજિક કાર્યકરો સાથે જ સોસાયટીનું નામ સરનામું હતું તે માતૃશક્તિ સોસાયટીમાં મોકલી હતી. પોલીસ એનજીઓ વયોવૃદ્ધાના ઘરે પહોંચ્યા હતા અને અત્યંત કૃશહાય 80 વર્ષીય વયોવૃદ્ધાને ઉગારી પોલીસ મથકે લઈ આવ્યા હતા. પોલીસ અને એનજીઓને જોઈ જેની પર માર મારવાનો આરોપ હતો તે પુત્રવધુ સરસ્વતીબેન કનુ શેલડિયા અને પૌત્ર પણ ત્યાં દોડી આવ્યો હતો. મહિલા સંગઠનોએ વૃદ્ધાને માર મારનાર પુત્રવધુ પર ગુનો નોંધવાની માંગણી કરી અને વૃદ્ધાને આ પરિવાર પાસે નહીં રહેવા દઈ વૃદ્ધાશ્રમમાં દાખલ કરાવવાની માંગણી સાથે પોલીસ મથકે જ મોરચો માંડ્યો હતો. કલાકો સુધી ચાલેલી મથામણ બાદ સામાજિક સંસ્થા દ્વારા વૃદ્ધાશ્રમ મોકલવા માટેની કાર્યવાહી કરવામાં આવી હોવાનું શીતલબેન ભડિયાદરાએ જણાવ્યું હતું. આ વિડીયો 13મીએ ઉતારવામાં આવ્યો હતો, જે વાયરલ થતાં જ પોલીસની ટીમ એનજીઓ સાથે મોકલવામાં આવી હતી. મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન શીતલબેન ભડિયાદરાની લેખિત ફરિયાદ આધારે વૃદ્ધાને માર મારવા બદલ તેમની પુત્રવધુ સરસ્વતીબેન શેરડિયા વિરુદ્ધ બીએનએસની કલમ 115(2) અંતર્ગત એનસી ગુનો નોંધવામાં આવ્યો.
છે, હું મહિલા વિકાસ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ ચલાવું છું અને ઘણી વખત અમારી પાસે આવા ફોન આવતા હોય છે કે ભાઈ અત્યાચાર થઈ રહ્યો છે, ત્યારે અમે જતા હોઈએ છીએ. તો આજે પણ કંઈ એવો જ બનાવ બનેલો કે સોસાયટીમાંથી કોઈએ વિડીયો ઉતારી લીધો, ઘણા સમયથી બાને મારે છે, પ્લીઝ તમે કંઈક કાર્યવાહી કરો. એટલે અમારી પાસે કાર્યવાહીનો કોલ આવ્યો, એટલે અમે પુણા પોલીસ સ્ટેશનમાં કોલ કર્યો કે તમે પણ અમારી સાથે આવો, અમે એકલા જવા નથી માંગતા, કારણ કે એમનો છોકરો છે થોડો માથાભારે છે. એમણે પણ એવું કીધું કે તમે ગમે તેમ કરી લો, અમે બાને નહીં લઈ જવા દઈએ. તો પછી આ હદ સુધી બાને મારે છે તો એમની પાસે કોઈ સફાઈના શબ્દો નથી. એ તો કે ટોયલેટ કુડાડે છે એટલે મારે છે. તો અત્યારે વૃદ્ધ સમયે તો કોઈ પણ માણસ હોય એવું જ બની જવાનું છે. તો એમને સાચવવાની આપણી જવાબદારી હોય છે કે એમણે એમની પોતાનું આખું ઘર, બધું પરિવાર આપણને સોંપ્યું હોય છે, એમની પોતાની મૂડી પણ આપણને સોંપી દીધી હોય છે. એમનો ખૂબ મોટો બિઝનેસ છે વર્ણી ક્રિએશન, ખૂબ મોટા પાયે છે હેન્ડીક્રાફ્ટનું, તો એ લેડીઝ નર્સ પણ રાખી શકે છે, એના બદલે પાટા મારીને બાને હેરાન કરે છે. તો અમે એમને વૃદ્ધાશ્રમમાં મૂકીને એમની સેવા ચાકરી સારી થાય એનો અમે કાર્યવાહી કરી રહ્યા છીએ પોલીસ કેસ કરીને.
પણ એમના દીકરા ના પાડે છે કે અમે લઈ જવા નહીં દઈએ કોઈ પણ સંજોગોમાં, એવું કહે છે.